देखिए, रामायण में भगवान राम ने तीन चीज बना बताई, કામ, આદિ, મદ અને દંભ. મદનો અર્થ થાય અભિમાન, મદનો અર્થ થાય અહંકાર, બે થાય, અથવા તો મદનો અર્થ થાય આળસ. હા, જેમાં આળસ નથી, કામ નથી, ઈચ્છાઓ નથી. અને જ્યારે ભગવાન કૃષ્ણએ એ દ્વારિકાના જ્યારે ઉદ્ધવને કીધું, ત્યારે ઉદ્ધવને કીધું, ઉદ્ધવ, રામા અવતારમાં તો ખાલી એક શબ્દ વાપર્યો ભગવાન રામે કે હું વશમાં થઈ જાઉં છું. કૃષ્ણ અવતારમાં તો ભગવાન એનાથી આગળ બોલી ગયા કે માત્ર વશમાં રહું એટલું નહીં, આ ચાર વસ્તુ જેનામાં નિર્માણ થઈ જાય ને, ચાર ફેરા મારી સાથે ફરી લે. હા, કૃષ્ણની પાછળ દોડતા આખા જગતને જોયા છે, પણ કૃષ્ણ જેની પાછળ દોડ્યા છે એવા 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 અમુક જ પાત્રો છે, કારણ કે એમાં ચાર વસ્તુ છે. અને ભગવાન કૃષ્ણ કહે છે હું એની પાછળ પાછળ દોડું એટલું જ નહીં, એ જ્યાંથી ચાલે ને, એ ભક્ત જ્યાંથી ચાલે એના ચરણની ધૂળ લઈને મારા શિર પર પધરાવું. લ્યો, ભગવાન કૃષ્ણ બોલ્યા છે ઉદ્ધવજીને. ચાર વસ્તુ આપણામાં હોવી જોઈએ. શું કામ વશમાં ન થાય પરમાત્મા? ઘણા લોકો આવીને એમ કહે કે ભાઈ ભગવાન અમારી હારે ક્યારે બોલશે, ભગવાન અમારી હારે ક્યારે બોલશે. હવે આપણી હારે આપણા પડોશી હરખા નથી બોલતા, ભગવાન ક્યાંથી બોલે? હે હા હા આપણે જુઓ તો ખરા સાહેબ, મારે ભગવાનની હારે બોલવું છે, મારે ભગવાનની હારે બોલવું છે. પેલા તારા મા બાપ હારે બોલ. મારે ભગવાનની હારે બોલવું છે, પેલા તારા દીકરા હારે હરખું બોલ. હા, પછી પછી જજે આગળ. પહેલી પહેલું બાળ મંદિર પાસ કરવું નથી ને સીધું કોલેજમાં જવું છે. હા, તમારો એક શબ્દ મને બહુ ગમ્યો બાબુભાઈ, કે વિચારીને ઉચ્ચાર વાણી, શું કોઈ તારું યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. આ બોલ્યા હતા. આપણે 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 આપણા જ સંબંધોમાં કેટલું વિષ, કેટલું કટું, કેટલું કડવું ભેળવી દીધું છે. હા, અને પછી આપણે એમ કહીએ છીએ કે મારું જીવન ભક્તિમય છે. ના, ભક્તિ તો દેખાવી જોઈએ, વાણીમાં દેખાવી જોઈએ, વર્તનમાં દેખાવી જોઈએ, આંખમાં દેખાવી જોઈએ સાહેબ. હા.